તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે તારીખ 6 માર્ચ 2024 અને આજે ખેડૂત મિત્રો આપણે ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાં શું કપાસના ભાવ અત્યારે હાલી રહ્યા છે તે આપણે જોવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે આપણે ડાયરેક્ટ ભાવ તરફ જઈએ આગળ.
ધારી 1271 રૂપિયાથી 1552 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડ 1450 રૂપિયાથી 1605 રૂપિયા. હરસોલ માર્કેટિંગ યાર્ડ 1450 રૂપિયાથી 1602 રૂપિયા. ધ્રોલ માર્કેટિંગ યાર્ડ 1260થી 1640 રૂપિયા. વિરમગામ 1105થી 1554 રૂપિયા. ધંધુકા માર્કેટિંગ યાર્ડ 1025 રૂપિયાથી 1555 રૂપિયા. ખેડબ્રહ્મા 1350થી 1440 રૂપિયા. મોરબી 1300થી 1588 રૂપિયા. જેતપુર 1150 રૂપિયાથી 1581 રૂપિયા. સાવરકુંડલા 1300 રૂપિયાથી 1595. બાબરા 1300થી 1618. બહુચરાજી 1410થી 1476 રૂપિયા. આંબલિયાસણ 1312થી. તળાજા માર્કેટિંગ યાર્ડ 1208 રૂપિયાથી 1565 રૂપિયા. વિસાવદર 1130 રૂપિયાથી 1416 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડ 1350થી 1621 રૂપિયા. ખાંભા માર્કેટિંગ યાર્ડ 1150થી 1580 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડ 1350થી 1580 રૂપિયા. માણસા માર્કેટિંગ યાર્ડ 1225થી 1633 રૂપિયા. હારીજ માર્કેટિંગ યાર્ડ 1350થી 1554 રૂપિયા. ડોળાસા માર્કેટિંગ યાર્ડ 1250થી 1555. હળવદ 1351થી 1568. સિદ્ધપુર 1400થી 1615. વિજાપુર 1528થી 1635. કુકરવાડા 1350થી 1595. ગોઝારિયા 1581થી. ગોઝારિયાનો ભાવ આજના દિવસે આપેલો નથી. શિહોરી માર્કેટિંગ યાર્ડ 1501થી 1521. ભાવનગર 1200થી 1531. વડાલી 1400થી 1649.
જામનગર 1100થી 1620, જામજોધપુર 1351થી 1626 રૂપિયા, જાદર 1550થી 1600, જોટાણા 1370થી 1490, મહુવા 801થી 1401, અમરેલી 1030થી 1623, વિસનગર 1200થી 1650 રૂપિયા, બોટાદ 1216થી 1664, ગોંડલ 1101થી 1570, પાટણ 1321થી 1675, ઉનાવા 1051થી 1643, સાણસમા 1270થી 1511, હિંમતનગર 1355થી 1634, જામખંભાળિયા 1350થી 1540, લખતર 1355થી 1400, અંજાર 1300થી 1575 રૂપિયા. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવ આજના ભાવ જે છે તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો. આપણે હવે શક્ય હશે તો કાયમી કપાસના ભાવ તમને આપતા.